હર હર મહાદેવ મારા વાલા મિત્રો. તો આજે છે ભાઈ પવિત્ર શ્રાવણ માસ. શ્રાવણ માસ સોમવારની શરૂઆત થઈ ગઈ છે. હું અત્યારે હાલ આવી ગયો છું વડવા ચોકમાં મહાદેવનું મંદિર છે. નવસો વર્ષ જૂનું મહાદેવનું મંદિર છે. તો જાવી આપણે ઇતિહાસ સાથે બાપુને પણ આપણે પૂછશું અને જાવી ભોળાનાથના દર્શન કરવા માટે. તો કન્ટિન્યુ વિડીયોમાં બન્યા રહીજો. અને હા, નવા મિત્રો હોય તો ચેનલને લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. હર હર મહાદેવ. સૌ પ્રથમ તમે મંદિરની અંદર આવો એટલે તમને રામ, લક્ષ્મણ ને જાનકીજીના દર્શન થશે.
દર્શન કર્યા છે ને ખૂબ જ ધન્યતા અનુભવી છે. અને આપણી સાથે અત્યારે હાલ રમેશભાઈ જોડાઈ ગયા છે, તો આપણે એમને શિવલિંગની થોડી ઘણી માહિતી લેવાની છે. તો સૌપ્રથમ આપણે શિવલિંગની થોડીક માહિતી આપો. અને પ્રથમ તો એ જણાવવા માંગુ છું કે આ પ્રથમ શિવલિંગ છે, તો એ કેટલા વર્ષ જૂનું આ શિવલિંગ એની સ્થાપના છે તે છે.
ભાવનગર વસ્યાને ત્રણસો વર્ષ ઉપર થયું. તે પૂર્વે ભાવનગર વસ્યા પૂર્વે વડવા ગામ હતું. વડવા ગામનો આ ચોરો અને વડવા ચોરામાં મધ્ય બિરાજમાન શ્રી કામનાથ મહાદેવ નવસો વર્ષ કરતા પણ વધારે શિવલિંગ પુરાણું હોવાનું મનાય અનુમાન છે.
સૌથી પ્રથમ અને કામનાથ મહાદેવ જે એનું નામ પડ્યું તો એમના ઇતિહાસ વિશે થોડીક માહિતી આપો.
કામનાથ કામનાથ મહાદેવ નામ પહેલેથી જ છે. સર્વે ભક્તોની મનોકામના પૂરી કરે છે એટલે કામનાથ મહાદેવ તરીકે ઓળખાય છે આપણે. અને ભાવનગરના નવનાથ ને નવનાથના પ્રથમ નાથ એટલે શ્રી કામનાથ મહાદેવ.
ભાવનગરની સૌપ્રથમ શિવલિંગ મંદિરને માનવામાં આવે છે, બરોબર ને?
હા, ભાવ
અને આ જે સ્થાપના કોને કરી એની કઈ માહિતી?
ના, એ અનુમાન નથી. હા, કારણ કે નવસો વર્ષ કરતા વધારે પુરાણું હોવાનું રજવાડા પહેલાના રજવાડા આવ્યો હતા.
વધારે થઈ ગયું રજવાડા પહેલાનું મતલબ.
ભાવસિંહજી મહારાજે સ્થાપના કરી હતી. ઉંમર નવસો વર્ષ જૂનું હોવાનું અમારા વડીલો એવું અનુમાન છે.
અને ખાસ કરી શ્રાવણ મહિનામાં ભક્તજનોની કેવી કઈ ભીડ લાગે?
શ્રાવણ મહિનામાં ભક્તજનોની ખૂબ જ ભીડ હોય છે અને અહીંયા વડવા ગામ વિસ્તારના સર્વે ભાઈઓ બહેનો દરેક ભક્તો દરેક તહેવારો અહીંયા ધામધૂમપૂર્વક ઉજવે છે.
અને ખાસ કરીને હનુમાનજીની જે મૂર્તિ છે એમને એમની પાછળનું કંઈક રહસ્ય છે, કંઈક કારણ છે કે
હનુમાનજીની મૂર્તિ જે આપણે અત્યારે જે ફ્લોર લેવલે બેઠા છીએ એ લેવલની મૂર્તિ હતી, પણ એક વડીલના કહેવા પ્રમાણે એ મૂર્તિ ધીમે ધીમે નીચે ઉતરતી ગઈ, લગભગ ત્રણ ફૂટ સુધી અંદર નીચે ઉતરી ગઈ છે અને એની મેળે આપમેળે જ છે.
હમ આપણે ધીમે ધીમે નીચે ઉતરી જાય. અને બીજા અહીંયા કઈ કયા દર્શન આપણે કરવા મળે છે?
બીજા દર્શન આજથી ત્રીસેક વર્ષમાં પંદર ભૂદેવો જ્યારે મંદિરમાં લઘુરુદ્ર કરી રહ્યા હતા રાત્રે, જ્યારે મોબાઈલનો યુગ નહોતો તે વખતે આ ચાલુ લઘુરુદ્ર આ શિવલિંગ ઉપરથી એક દર સુધી એક વીજળી ઉત્પન્ન થઈ હતી, જે ફૂલ તેજમય હતી અને બ્રાહ્મણો અવાચક થઈ ગયા હતા. અને આથી આઠ દસ વર્ષ પૂર્વે અહીંયા બે છોકરાઓ રાત્રે જ્યારે મંદિરમાં આવ્યા ત્યારે એને એવો અહેસાસ અનુભવ થયો હતો. મંદિરના પડદા દીધેલા હતા, ની અંદર એ લોકો એન્ટર થયા ત્યારે એને એવો અહેસાસ થયો કે અહીંયા કોઈ લઘુરુદ્ર કરી રહ્યા છે અને છોકરાઓ બીકના માર્યા બહાર નીકળીને ઘરે વયા ગયા.
અને મિત્રો, સરસ મજાની માહિતી આપણે આગળના આપણે દર્શન કરવાના છે. અહીં શ્રી રામ ભગવાન અહીં બિરાજમાન છે, તો આપણે એમના પણ દર્શન કરશું. શિવલિંગના સૌપ્રથમ દર્શન કરી ખૂબ જ ધન્યતા અનુભવી છે. તમે મિત્રો જો ખાસ કરી ભાવનગરમાં રહો છો તો ચોક્કસથી આ મહાદેવના દર્શન કરજો. અને પવિત્ર શ્રાવણ માસ ચાલી રહ્યો છે, તો અહીં જળાભિષેક કરવાથી આપની તમામ મનોકામના અહીં પૂર્ણ થઈ જાય. તો મિત્રો, સરસ મજાનું આપણે મહાદેવના મંદિરે આવી ગયા છે અને અહીં જોવો છો તો ભગવાન શ્રી રામચંદ્ર ભગવાન, સીતાજી, લક્ષ્મણજી અહીં બિરાજમાન છે. અને સાથે સાથે મિત્રો જે અહીં વડવા ચોરા છે, તો અહીં સરસ મજાની મિત્રો નવરાત્રી પણ ઉજવાય છે. અને આપણી સાથે તમારું નામ જણાવો.
મારું નામ રાજુભાઈ, રામનાથ મહાદેવ મંદિર પૂજારી.
રાજુભાઈ જોડાઈ ગયા. હા હા. તો અહીં જે નવરાત્રી જે ઉજવાય છે તેમની વિશે થોડીક માહિતી આપી દો. અને સરસ મજાની મિત્રો પાછળ જુઓ છો તો માતાજીની ગરબી પણ અહીં બિરાજમાન છે. નવ નવ દુર્ગા શક્તિ ચામુંડા અને બહુચર માતાજી પણ અહીં બિરાજમાન છે. તો એમની વિશે રાજુભાઈ થોડી ઘણી માહિતી આપે છે, તો દર્શક મિત્રોને જણાવો.
આ માતાજીની ગરબી છે ને એ આટલા લેવલે હતી, પણ બહુ વજન હોવાથી પછી સમયગાળા દરમિયાન થોડી ઓછી કરી નાખી.
હા હા
આ છે ને આ બધું કાચની અંદર પેઇન્ટિંગ પાછળથી કરેલું છે.
હા હા
અને આ જે પેઇન્ટિંગ છે ને એ એક મોમેડિયન ભાઈ જે કાકમા પાસે માળીના ટેકરા પાસે રહેતા એમણે કરેલું છે.
હા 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 હા
અંદાજિત લગભગ અઢીસો ત્રણસો વર્ષ જેવું આ માતાજીને થયું હશે.
હમ.
વાત મુદ્દાની છે કે પહેલા જે સમયની અંદર ભવાઈઓ રમતી ત્યારે લગભગ પચાસ સાઠ જણાનું ગ્રુપ હતું, ત્યારે સમય જતા ધીમે ધીમે બધું વિસરાતું જાય છે. અત્યારના યુગમાં કોઈને એમ લોકોને આ ટ્રેન્ડમાં નથી, એટલે અત્યારે ગરબા અમે જૂના પુરાણા વર્ષોથી હજી જે જૂની જમના હતા એ જ અમે ગાઈએ છીએ.
જે જૂની જે પરંપરા પરંપરા છે હજી પણ તમે જાળવી રાખો, બરોબર?
હા, પરંપરા છે. આ માતાજીને અમે ચોકમાં પધરાવીએ છીએ, પણ આ જે ગોખ છે આ માતાજીનો ગોખ કહેવાય.
હા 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 હા
જ્યારે આ માતાજી ચોકમાં પધરાવીએ ને ત્યારે આ માતાજીનું ગરબીનું લેવલ આ ગોખની સામે આવે.
હા હા
આ બધી જગ્યાએ ગોખ નથી હોતા. ભાવનગરની અંદર એક આપણે છે, એક ગુજરાતી બાટન લાઇબ્રેરી છે, એક ભંડારિયા ગામની અંદર છે.
હા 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 ભંડારી.
આ બે ત્રણ જગ્યાએ જ આ ગોખ છે. બધે હોવું જરૂરી નથી, પણ પરંપરા મુજબ છે. માતાજીની આ ગોખની અંદર છે ને કોઈ ફોટા નથી, ફક્ત યંત્ર જ છે.
હા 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 જૂનું કેટલા વર્ષ જૂનું છે?
જૂનવાણી આ લગભગ અઢીસો ત્રણસો વર્ષથી આ માતાજીની છબી જ્યારે ગરબી આપણે બનાવી તે પછી અહીંયા અહીંના લોકોએ જે ભવાઈને આન તેને બધું કરતા ત્યાર વખતના આ ગોખ છે.
અને જે આ આપણે જે મૂર્તિ જોઈ રહ્યા છે તો એમનું નવું નિર્માણ કરવામાં આવ્યું કે આ પુરાના જ છે?
આ પુરાતત્વ છે.
હા હા
આને લગભગ આ રામચંદ્ર ભગવાનની મૂર્તિને લગભગ સો વર્ષ ઉપર થઈ ગયા છે.
સો વર્ષ ઉપર.
હા, પછી લગભગ આજથી ત્રીસ પાંત્રીસ વર્ષ પહેલા
અહીંના સત્સંગ મંડળ લોકોએ આ હિંડોળાનું અત્યારે ચાલુ કર્યું છે.
જન્માષ્ટમી ઉજવવામાં આવે.
નહીં, આ અત્યારે લાલજી ભગવાનના હિંડોળા છે, એક મહિનો ચાલે. શ્રાવણ વદ બીજથી શ્રાવણ નહીં, અષાઢ વદ બીજથી શ્રાવણ વદ બીજ સુધી ડેઈલી અલગ અલગ જાતના હિંડોળા શણગારવામાં આવે છે. અને સાંજના સમયે ચાર થી સાત, સાડા સાત સુધી બહેનો લગભગ સતત અહીંયા સો સવા સો બહેનો ડેઈલી હોય છે અને ભગવાનનું ભજન ને સત્સંગ કરે છે.
સત્સંગ.
એ પ્રમાણેનો આ લગભગ આ મંદિર રાજાશાહી પહેલાથી આ મંદિર કહેવાય છે. પછી રજવાડું સ્થપાણું ભાવનગર સૌથી પહેલાં પહેલું દેરાસર ભાવનગરની અંદર જો કોઈ હોય ને તો અહીંયા જૈનનું દેરાસર છે, જે પહેલા આ જગ્યાએ હતું, જે પોલીસ ચોકી છે ને એ જગ્યામાં હતું. પછી ત્યાંથી શિફ્ટ થઈને આ ગયું. સ્વામિનારાયણ મંદિર ભાવનગરનું કોઈ સર્વપ્રથમ હોય ને તો ભાવનગરનું સર્વપ્રથમ સ્વામિનારાયણ મંદિર આ મંદિરની સામેનું છે. રોવાબરી માતા, જે મોટા રોવાબરી માતા છે ને એ અહીંયા નાના રોવાબરી માતા છે. જેમણે માતાજી અહીંયા પોરો ખાધો હતો અને મોટા રોવાબરી દરિયા પાસે તે સમાઈ ગયા છે.
હમ
આ રીતે ભાવનગરનો ઇતિહાસ છે. પાદરદેવથી અત્યારે કુંભારવાડા સ્મશાન છે.
હમ
પહેલા અહીંયા વડવા પાદરદેવતીની અંદર ચબુતરા પાસે માતાજી છે, ત્યાં સ્મશાન હતું, જે તલાવડી કહેવાય. તે તલાવડીમાં લોકો સ્મશાને આવી આ વડવા આવ્યા હોય પછી તલાવડીએ નાવા જતા, ત્યાં તલાવડી હતી એટલે નામ એમનું તલાવડી પડ્યું.
અને આજે ભાવનગર નતું એ સમય પહેલા આજે વડવા ગામ હતું કે પછી ભાવનગર જ કહેવાતું?
નહીં, વડવા ગામ હતું. આ જાડે એકચ્યુઅલી જૂનામાં છે ને જાડેજાનો ચોરો કહેવાય, જાડેજાનો ચોરો કહેવાય.
સારા ગામ.
આ ઓગણીસો સુડતાલીસ ની અંદર આ મંદિરનું સ્ટ્રક્ચર જે અહીંના નવનિર્માણ કર્યું, જે પહેલા જૂનવાણી છાપરા વાળું હતું, પછી આ બધું શિખરબંધ ને આ બધું પથ્થરનું જે બનાવ્યું તે અહીંના વેપારી લોકોએ એકત્ર થઈ અને આ મંદિરનું બનાવેલું છે.
નવનિર્માણ. હા હા.
આ મંદિર ઉપર અમારી તેરમી પેઢી છે. હા, અમારી અટક છે અગરજી, અગરજી છે. એટલે અગરજી મહારાજ અમારી તેરમી પેઢીએ થઈ ગયેલા. એમના વંશ વારસામાં તેરમી પેઢીથી અત્યારે હાલની અંદર અમે તેરમી પેઢી આ મંદિર અમે સંભાળી રહ્યા છીએ.
તો મિત્રો રાજુભાઈ સરસ મજાની માહિતી આપી. આપણે આગળ હનુમાનજીના પણ દર્શન કરવાના છે. તો મિત્રો વિડીયોમાં ખાસ કરીને જોડાયેલા રહેજો. મંદિર ખૂબ નાનું છે પણ એમનું પરિશ્રમ, તમે અહીં અહીંયા આવો છો તમને મનને પરિપૂર્ણ શાંતિ મળે એવી અનુભૂતિ થશે. અને જો અહીં પણ એક સરસ મજાની શિવલિંગ છે, અહીં પણ બધા જળાભિષેક કરતા હોય છે શ્રાવણ મહિનાની અંદર.
આ જગ્યા જે પીપળો અત્યારે રાખેલો છે એ પીપળાનું ઝાડ હતું. ઝાડ એટલે કે આજુબાજુના વિસ્તારની અંદર જે સામે બધી દુકાનો છે એની અંદર બધું ફેલાયેલું ઝાડ હતું. પછી જયારે સુડતાલીસ ની અંદર જયારે આ મંદિરનો જીર્ણોદ્ધાર કર્યો ત્યારે એ મંદિરને આ ઝાડ કાઢી નાખવામાં આવ્યું છે. હાલ અત્યારે જગ્યા ન હોવાથી અત્યારે આ રીતે કુંડાની અંદર અમે પૂજા લોકો કરે છે.
પૂજા કરવામાં આવે.
અને આ સ્થાપિત મહાદેવ છે, અંદર છે સ્વયંભૂ મહાદેવ છે.
સ્વયંભૂ મહાદેવ. અને જ્યાં હનુમાનજીની જે આપણે મૂર્તિના દર્શન કરવાના છે, તો જે હનુમાનજીની મૂર્તિ છે તે સ્વયંભૂ મિત્રો પ્રગટ છે અને ધીમે ધીમે એમ કહેવાય કે જમીનની નીચે હાલ જતી હોય છે. તો આપણે એમના હાલ અત્યારે દર્શન કરી રહ્યા છે. તો મિત્રો આપણે મંદિરના એકદમ કહેવાય ને કે નાનકડું એવું મંદિર છે, પણ સૌથી પુરાતન મંદિર આને માનવામાં આવે છે. નવસો વર્ષ કરતાં પણ જૂનું. કુલ જે નવ જ્યોતિર્લિંગ છે એમાંથી પ્રથમ જ્યોતિર્લિંગની સ્થાપના અહીં કરવામાં આવી હતી. તો મિત્રો આજે આપણે એમના દર્શન કરવાના છે અને ધન્યતા અનુભવી છે. તો મંદિરની અંદર આપણે હાલ એન્ટર થઈ રહ્યા છીએ અને ઘણી બધી શ્રાવણ માસ છે, તો ઘણા બધા જે ભક્તો છે અત્યારે અહીં દર્શનાર્થે આવી રહ્યા છે. આપણે જ્યોતિર્લિંગના હાલ દર્શન કર્યા નથી, તો આપણે ટૂંક સમયમાં જ એમના દર્શન કરીશું. તો મિત્રો વિડીયોમાં જોડાયેલા રહેજો અને ખાસ કરીને મિત્રો નવા સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મિત્રો આપણે તળાવથી તો એક કિલોમીટરના અંતર ઉપર આવેલું આ મંદિર છે. અહીં આ જે વિસ્તાર છે એમને વડવા ચોરા તરીકે ઓળખાય છે અને સુપરથી અને પ્રાચીન આ એક શિવ મંદિર છે, આશરે નવસો વર્ષ કરતાં પણ જૂનું. આજે મિત્રો આપણે એમાં દર્શન કરવાના છે અને મિત્રો આજે પ્રથમ સોમવાર છે એટલે ઘણા બધા ભક્તોની ભીડ પણ જામી છે. તો આપણે એમાં દર્શન કરીશું, ઇતિહાસ વિશે પણ મિત્રો વાતચીત કરવાની છે. તો વિડીયોમાં કન્ટિન્યુ રહેજો અને ચેનલમાં નવા છો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
મહાદેવના મંદિરે હું અને મારા મિત્ર રોકેટ બીજું બોલો અમે બે આવ્યો છે. આજે વિડીયો બનાવ્યો, સરસ મજાનો વિડીયો બનાવ્યો છે, સરસ મજાની માહિતી પૂંજારી છે. અને અમારા રોકેટભાઈએ પણ સરસ મજાનું પૂંજારી બાપા પાસે માર્ગદર્શન લીધું છે. તો મળશું એક.
એમાં પણ આ વિડીયો તમને જોવા મળશે. તો ફરી જ મળશું એક મહાદેવના ઇતિહાસવાળા વિડીયો સાથે. ત્યાં સુધી હું ખેલાજી રજા લઉં છું. આવજો.
કોમેન્ટમાં.
કોમેન્ટમાં હર હર મહાદેવ લખવાનું.